નમસ્તે પ્રિય મિત્રો, સંસ્કૃતવયુનમ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કુમાર સંભવની શૃંખલામાં આજે આપણે નવમા શ્લોકનું અધ્યયન કરીશું. જેવી રીતે પૂર્વોક્ત શ્લોકમાં આપણે જાણ્યું હતું કે જ્યારે પાર્વતીને પિતા હિમાલય અને માતા મેના દ્વારા તપશ્ચર્યા કરવાની આજ્ઞા મળી ગઈ, ત્યારબાદ પાર્વતી જે છે એ પોતાના દિવ્ય આભૂષણો, દિવ્ય વસ્ત્રોનો ત્યાગ કરીને વનગમન તરફ જવા માટે, તપોવનમાં જવા માટે એ તત્પર થાય છે. અને આઠમા શ્લોકથી લઈને ચૌદમા શ્લોક સુધી એમનું જ વર્ણન કરવામાં આવ્યું છે. પૂર્વોક્ત શ્લોકમાં આપણે જોયું હતું કે વિમુચ્ય સાહાર મહાર્ય નિશ્ચયા વિલોલ યષ્ટિ પ્રવિલુપ્ત ચંદનમ બબંધ બાલા ઋણ બભ્રુવલ્કલમ પયોધરોત્સેદ વિશીર્ણ સંહતિ. દિવ્ય આભૂષણોનો ત્યાગ કરીને, દિવ્ય વસ્ત્રોનો ત્યાગ કરીને પાર્વતી જે છે એ વલ્કલ વસ્ત્રોને ધારણ કરે છે. હવેના શ્લોકમાં પાર્વતી એ તપને અનુસાર વેશભૂષા તો એમણે ધારણ કરી લીધી છે અને બહુમૂલ્ય અને વસ્ત્રોનો પરિત્યાગ પણ કરી દીધો છે. અને આ શ્લોકમાં તપસ્વીઓની સમાન કેશો જે છે એની પણ એણે જટાજૂટ બનાવી લીધી છે. એટલે કે જે કેશનું સંવરણ હતું, જે કેશની શોભા હતી, એ કેશની શોભા શોભસજ્જા છોડીને એમણે કેશને જટાજૂટ રીતે ધારણ કર્યા છે. તો સૌપ્રથમ આપણે શ્લોકનું પઠન કરીએ, ત્યારબાદ અર્થ અને મલ્લીનાથજીની સંજીવની ટીકાનું અધ્યયન કરીશું. યથા પ્રસિદ્ધૈ મધુરમ શિરોરુહૈ જટાભિરપ્યેવ બભૂત તદાનનમ ન ષટ્પદશ્રેણીભિરેવ પંકજમ સશૈવલાસંગમપી પ્રકાશતે. પ્રસ્તુત શ્લોકમાં કાલિદાસ કહે છે કે પાર્વતીનું મુખ તદ આનનમ તસ્યાહ આનનમ તદાનનમ, જેવી રીતે પહેલા પુષ્પાદિ સજ્જાઓથી, પુષ્પ લતાઓ વગેરેથી સુસજ્જિત કેશોથી સુંદર લાગતું હતું, એવી જ રીતે અત્યારે એમણે જ્યારે એ કેશોને સજ્જા ન કરીને માત્ર જટાજૂટ ધારણ કર્યું છે, છતાં પણ એ એટલું જ મનોહર અને એટલું જ યોગ્ય લાગી રહ્યું છે. અને આપણે જાણીએ છીએ કે કાલિદાસ જે છે એમની ઉપમાઓ જે છે એ ખૂબ જ સુંદર ઉપમા હોય છે. અહીં પણ કાલિદાસે એક એવી જ સુંદર ઉપમાનો પ્રયોગ કર્યો છે અને પ્રકૃતિના કવિ જ કાલિદાસ છે, એટલે કાલિદાસની ઉપમાઓ પણ પ્રકૃતિથી સંબંધિત હશે. એવી જ પ્રકૃતિમય ઉપમા અહીં દ્વિતીય પંક્તિમાં કાલિદાસ લખે છે. ન ષટપદશ્રેણીભિરેવ પંકજમ સસૈવલા સંગમપી પ્રકાશતે. અર્થાત કે કમળનું જે પુષ્પ હોય છે, કમળનું જે ફૂલ હોય છે, એ માત્ર એના ઉપર જ્યારે ભમરાઓની પંક્તિ ફરતી હોય ત્યારે જ એ મનોહર લાગે એવું નથી, પરંતુ એ કમળ તળાવમાં શેવાળની વચ્ચે હોય, એની આજુબાજુ જે લીલા પાંદડાઓ હોય છે એનાથી ઘેરાયેલું હોય છે, ત્યારે પણ એટલું જ કમળ સુશોભિત લાગે છે જેટલું એક કમળનું ફૂલ ચૂંટી લેવામાં આવે અથવા તો અન્ય કોઈ જગ્યાએ હોય અને એના ઉપર ભ્રમરાઓની પંક્તિ ફરતી હોય. એ જ રીતે અહીં કવિ કહે છે, કાલિદાસ કહે છે કે માત્ર પાર્વતી જ્યારે સજ્જિત થતા ત્યારે જ સુંદર લાગતા હતા એવું નથી, પરંતુ એમનો આ તાપસ વેશ છે, તાપસી વેશ જે છે એ તપોવન તરફ પ્રયાણ કરવાના છે ત્યારે જે વલ્કલ વસ્ત્રો અને કેશ સજ્જા ન કરી હોવા છતાં પણ સુંદર લાગે છે, જેને આપણે નેચરલ બ્યુટીની પરિભાષા કહીએ છીએ, પ્રાકૃતિક સૌંદર્ય. એ પ્રાકૃતિક સૌંદર્યને અહીં કાલિદાસ આપણને પાર્વતીના માધ્યમથી દર્શન કરાવે છે. અન્વય જોઈએ. તદાનનમ પ્રસિદ્ધૈઃ શિરોરુહૈઃ યથા મધુરમ અભૂત જટાભિઃ અપી એવમ અભૂત. પંકજમ ષટપદ શ્રેણીભિઃ એવ ન કિંતુ સશૈવલાસંગમ અપી પ્રકાશતે. મલ્લીનાથજી સંજીવની ટીકામાં સૌપ્રથમ આપણે અન્વય કર્યો ત્યારે તદાનનમ શબ્દ છે, એટલે તદ શબ્દ પૂર્વ પરામર્શક. પ્રસ્તુત સર્ગમાં પાર્વતીની ચર્ચા ચાલી રહી છે એટલે તદ પાર્વતીનો પરામર્શક છે. તસ્યાહ દેવ્યાહ આનનમ તદાનનમ. અહીં પર ષષ્ઠી તત્પુરુષ સમાસ કરવામાં આવેલો છે અને ત્યારબાદ પ્રથમા વિભક્તિ એક વચનનું રૂપ જે છે એ તદાનમ નનમ છે. પ્રસિદ્ધૈહિ એટલે ભૂષિતેહિ એવું કરે છે. પ્રસિદ્ધો ખ્યાત ભૂષિતો, અમરકોશકારે પ્રસિદ્ધ શબ્દના બે અર્થ દર્શાવ્યા છે. પ્રસિદ્ધ એટલે એક તો પ્રખ્યાત અને પ્રસિદ્ધ એટલે ભૂષિત. એમાંથી અહીં પ્રસિદ્ધ શબ્દનો અર્થ જે છે એ ભૂષિત છે, આભૂષિત છે.
એટલે અને ત્યારબાદ શિરોરુહૈહિ તો રોહંતીતિ રૂહાહ, કૃદંતમાં ઈગુ પદજ્ઞા પ્રીકિરહ કહ એવું સૂત્ર છે, જેના દ્વારા ઈક ઉપધામાં હોય એટલે કે ઈ ઉ રી રી ઉપધામાં હોય અથવા જ્ઞા ધાતુ હોય અથવા પ્રી ધાતુ હોય અને કીર ધાતુ હોય તો એમનાથી ક પ્રત્યય થતો હોય છે. તો અહીં આપણે રૂહ બીજ જન્મની પ્રાદુર્ભાવે ધાતુ છે શિરોરુહામાં, તો રૂહમાં ઈગ ઉપધામાં હોવાથી ઉકારાંત રકારોત્તરવર્તી ઉકારાંત ઉ હોવાથી અહીં રૂહ શબ્દથી રૂહ ધાતુથી રૂહ બીજ જન્મની પ્રાદુર્ભવે ધાતુથી ક પ્રત્યય થયો છે અને રૂહ એવું રૂપ બન્યું છે. અને ત્યારબાદ શિરસી રૂહાહા તેહી શિરસ શિરોરુહેહી મૂર્ધજેહી એટલે કે વાળના અર્થમાં શિરો શિરો ઉપર જે રહે છે એ એટલે કે વાળ માટે શિરોરુહ શબ્દ વાપર્યો છે. યથા મધુરમ પ્રિયમ અભૂત, ફરીથી મધુર શબ્દનો અહીં પ્રયોગ છે. મધુર શબ્દ પણ બે અર્થમાં અમરકોશકારે પ્રયોગ કર્યો છે. મધુર એટલે એક તો રસના અર્થમાં સ્વાદુ, જે આપણે મિષ્ટાન્ન વગેરે જમતા હોય છે અને એમનો જે રસ હોય છે તો એ સ્વાદુ રસ હોય છે, મધુર રસ હોય છે, મિષ્ટ રસ હોય છે. અને મધુર એટલે પ્રિય એવો પણ અર્થ થાય છે. આપણને સૌને ખ્યાલ છે ભગવાન શ્રી કૃષ્ણનું એક ખૂબ જ સુંદર સ્તોત્ર છે મધુરાષ્ટકમ, ત્યાં પણ મધુર શબ્દ જે છે એ પ્રિય અર્થમાં છે કે ભગવાનનો અંગ પ્રત્યંગ દરેક જે છે એ સુંદર છે, પ્રિય છે. મધુરા દીપતે રખિલમ મધુરમ અદરમ મધુરમ વદનમ મધુરમ મધુરાધિપતે રખિલમ મધુરમ. તો જેવી રીતે મધુરાષ્ટકમમાં મધુર શબ્દ પ્રિય અર્થમાં છે, એવી જ રીતે અહીં યથા મધુરમ અભૂત, અહીંયા પણ મધુર શબ્દ પ્રિય અર્થમાં છે. જટાભિ અપી એવમ મધુરમ અભૂત, એટલે પૂર્વ બે પંક્તિઓનો અર્થ એ રીતે થયો. તદાનનમ એ પાર્વતીનું મુખ જેવી રીતે સુંદર કેશ સજ્જાથી શોભાયમાન થતું હતું, એવી જ રીતે એમણે જ્યારે વલ્કલ વસ્ત્રો અને જટા ધારણ કરી ત્યારે પણ એમનું મુખ એટલું જ સુંદર, એટલું જ શોભાયમાન થતું હતું. ઉદાહરણ આપે છે, ઉપમા આપે છે. પંકજમ ષટપદ શ્રેણીભિ એવ, ષટપદાની એષામ તે ષટપદાઃ તેષામ ષટપદાનામ શ્રેણયઃ તાભિ ષટપદ શ્રેણીભિ. ષટપદ શબ્દ જે છે એ ભ્રમર, ભમરા માટે પ્રયોગ જોવામાં આવે છે. દ્વિરેપ પણ કહેવામાં આવે છે, ભ્રમર પણ કહેવામાં આવે છે, ષટપદ પણ કહેવામાં આવે છે. આમ ભ્રમર માટે અનેક શબ્દો સંસ્કૃત સાહિત્યમાં પ્રયોજવામાં આવેલા છે. તથા હિ પંકજમ, પંકજમ પદ્મમ, પંકજમ એટલે પંકાત જાયતે ઇતિ પંકજમ. આમ તો પંકજ શબ્દ યૌગિક છે, કાદવથી ઉત્પન્ન થતું, પંક એટલે કાદવ, અને કાદવથી ઉત્પન્ન થતી દરેક વસ્તુ માટે આપણે પંકજ શબ્દનો ઉપયોગ કરી શકીએ, પરંતુ કાલક્રમથી એ પંકજ શબ્દ યૌગિક રૂઢ થઈ ગયો છે અને કમળ માટે જ પ્રયોજવામાં આવે છે. તો ઉપપદ તત્પુરુષ સમાસ છે પંકજમાં. તો પંકજમ એટલે પદ્મમ ષટપદ શ્રેણીભિઃ ભ્રમર પંક્તિભિઃ એવ ન કિંતુ સહ શૈવાલ સંગેન સસેવાલ સંગમ અપી શોભતે. કે માત્ર કમળ જે છે એ માત્ર ભમરાઓની શ્રેણી પંક્તિઓથી જ શોભાયમાન થાય એવું નથી, પરંતુ શૈવલાસંગ એટલે શેવાળમાં પણ એ શોભાયમાન થતું હોય છે. સશૈવલા સંગમ અહીં પર તેન સહેતી તુલ્ય યોગે આ સૂત્રથી બહુવ્રીહી સમાસ કરવામાં આવેલો છે. શૈવલાનામ આસંગઃ શૈવલાસંગઃ, સૌપ્રથમ એવું થશે ષષ્ઠી તત્પુરુષ સમાસ થશે અને ષષ્ઠી તત્પુરુષ ગર્ભિત બહુવ્રીહી સમાસ છે. શૈવલાનામ આસંગઃ શૈવલાસંગઃ અને શૈવલા સંગેન સહ વર્તતે ઇતિ તત સશૈવલા સંગમ એ રીતે અહીં સમાસ થયો છે. પ્રકાશતે એટલે શૈવલેનાપી શોભતે એવ ઇત્યર્થઃ. તો આ રીતે આપણે જોયું કે પ્રસ્તુત શ્લોકમાં કાલિદાસે પાર્વતીની જટાની પણ શોભા એટલે કે જટામાં પણ પાર્વતી શોભાયમાન લાગે છે. એમાં જે પ્રાકૃતિક સૌંદર્ય છે એ તાપસી પરિવેશમાં હોય કે પર્વતરાજ નગાધિરાજ પુત્રીના દિવ્ય વસ્ત્રો અને આભૂષણમાં સજ્જ હોય, બંને રીતે પાર્વતી એ શોભાયમાન જ થતી હોય છે. શકુંતલાનું પણ કાલિદાસે આવું જ સૌંદર્ય વર્ણન અભિજ્ઞાન શાકુંતલમાં કર્યું હતું. યાદ કરો, સરસિજમનુવિદ્ધમ શૈવલેનાપि રમ્યમ મલિનમપि હિમાંસો લક્ષ્મ લક્ષ્મીં તનોતિ ઇયમધિક મનોજ્ઞા વલ્કલેનાપि તન્વી કિમ હિ મધુરાણામ મંડનમ નાકૃતીનામ. કે જે સ્વભાવે જ સુંદર છે એવા વ્યક્તિઓ સજ્જ થાય કે ન થાય એ પ્રાકૃતિક જ એમને ઈશ્વરે સૌંદર્ય અર્પેલું છે. તો અહીં પણ પાર્વતીની પ્રાકૃતિક સૌંદર્યની, એની કેશ સજ્જાની ચર્ચા કાલિદાસે કમળના અને ભ્રમરવૃત્તિના માધ્યમથી આપણને સૌને સમજાવી. આશા રાખું આપને આ શ્લોક ખૂબ જ સુંદર રીતે સમજાયો હશે. મલ્લીનાથની સંજીવની ટીકા પણ સાથે સાથે આપણે જોઈએ છીએ, એટલે વ્યાકરણાત્મક અભિગમ પણ આપનો સ્પષ્ટ થતો હશે. તો આશા રાખું આપને આ શ્લોક સમજાયો હશે. ફરીથી એકવાર આ શ્લોકનું ગાન કરીએ. યથા પ્રસિદ્ધૈ મધુરમ શિરોરુહૈ જટાભિરપ્યેવમભૂત તદાનનમ ન ષટ્પદશ્રેણીભિરેવ પંકજમ સસૈવલાસંગમપી પ્રકાશતે. જો આપને આ વિડીયો પસંદ આવે તો સંસ્કૃતવયુનમ ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઈક કરો અને આપના પ્રતિભાવો અવશ્ય કોમેન્ટ બોક્સમાં જણાવો. અસ્તુ, ધન્યવાદ. પુનઃ મિલામઃ.